ટોપીવાળો ફેરિયો. નમસ્કાર બાળમિત્રો, કેમ છો? મજામાં ને? બાળમિત્રો, આજે આપણે ટોપીવાળો ફેરિયો અને વાંદરાઓની એક વાર્તા જોવાના છે. એ વાર્તાનું શીર્ષક છે ટોપીવાળો ફેરિયો. તો ચાલો જોઈએ ટોપીવાળો ફેરિયો. કૃષ્ણપુર નામનું એક સુંદર ગામ હતું. એ ગામમાં મોહન નામનો એક ફેરિયો રહેતો હતો. બાળમિત્રો, ફેરિયો એટલે જે ચીજ વસ્તુઓનું વેચાણ કરવા માટે ગામે ગામ અને ગલીએ ગલીએ ફરે, બરાબર? તો આવો એક ફેરિયો કૃષ્ણપુર ગામમાં રહેતો હતો, જે વિવિધ પ્રકારની રંગબેરંગી ટોપીઓ વેચવાનું કામ કરતો હતો. ટોપીઓ વેચીને એ પોતાના ઘરનું ગુજરાન ચલાવતો હતો. ટોપીઓ વેચવા માટે એ ગામે ગામ અને ગલીએ ગલીએ ફરતો અને બોલતો, એ ટોપી લઈ લ્યો ટોપી, રંગબેરંગી ટોપી લઈ લ્યો ટોપી. આવું બોલતો જતો અને ટોપીઓ વેચતો જતો. એક દિવસ એ ટોપીવાળા ફેરિયાએ ટોપીઓ વેચવા માટે દૂરના ગામમાં જવાનું નક્કી કર્યું અને પછી એ ચાલતો ચાલતો નીકળી પડે છે. જે ગામમાં ફેરિયાએ જવાનું નક્કી કર્યું હતું એ ગામ ઘણું દૂર હતું અને રસ્તામાં એક જંગલમાંથી પસાર થવાનું હતું. ફેરિયો તો ચાલતો ચાલતો એ જંગલ સુધી પહોંચી જાય છે. ચાલી ચાલીને ફેરિયો ખૂબ થાકી ગયો હોય છે અને બપોરનો સમય થયો હોય છે. ચાલતા ચાલતા એણે જંગલમાં એક ઘટાદાર ઝાડ જોયું. તેથી ફેરિયાએ વિચાર્યું કે લાવ, આ ઝાડ નીચે થોડો આરામ કરી લઉં. અને પછી એ ફેરિયો ઝાડ નીચે જઈ ટોપીઓનો ઠેલો જમીન પર મૂકી ઝાડના થડ પાસે બેસી જાય છે. ફેરિયો તો ચાલી ચાલીને ખૂબ થાકી ગયો હોય છે અને પછી ઝાડના છાંયડામાં ઠંડો ઠંડો પવન આવતા એ ફેરિયાને ઊંઘ આવી જાય છે અને ફેરિયો તો ઘસઘસાટ ઊંઘવા માંડે છે. ત્યારે કેટલાક વાંદરાઓ કૂદતા કૂદતા એ ઝાડ ઉપર આવી ચડે છે. વાંદરાઓએ ઝાડ નીચે જોયું તો એક ફેરિયો પોતાની ટોપીનો ઠેલો બાજુ પર મૂકી સૂઈ ગયો હતો. ટોપીઓ જોઈને તેમાંનો એક વાંદરો ઝાડ પરથી કૂદી એ ઠેલા પાસે પહોંચી જાય છે અને એક ટોપી ઠેલામાંથી કાઢી પોતાના માથા પર પહેરી લે છે. એ જોઈને બીજા બધા વાંદરાઓ પણ કૂદીને ટોપીવાળા ઠેલા પાસે પહોંચી જાય છે અને ઠેલામાંથી બધી ટોપીઓ કાઢીને પહેરી લે છે અને પછી બધા વાંદરાઓ કૂદકા મારી ઝાડ ઉપર ચડી જાય છે અને કૂદાકૂદ કરે છે. બધા વાંદરાઓ એકબીજાને જોઈને હસતા હતા.
આ બાજુ ટોપીવાળો ફેરિયો તો 2-3 કલાક નિરાંતે ઊંઘ કાઢીને સાંજ પડતા જાગી જાય છે. જાગીને એ પોતાનો ઠેલો જુએ છે અને ઠેલામાં હાથ નાખીને જુએ છે તો ઠેલામાંની બધી ટોપીઓ ગાયબ થઈ ગઈ હતી. ફેરિયાભાઈ તો પોતાની ટોપીઓ ગાયબ થયેલી જોઈ ખૂબ દુઃખી થઈ જાય છે અને ટોપીઓ શોધવા માટે આમ તેમ દોડે છે અને બધી બાજુ નજર દોડાવે છે, પણ એને ક્યાંય ટોપીઓ મળી નહીં. ત્યારે ઝાડ ઉપર વાંદરાઓ છલાંગ લગાવતા ફેરિયાની નજર ઉપર ગઈ તો જોયું તો ઝાડ ઉપર બધા વાંદરાઓ હતા અને બધા વાંદરાઓ માથામાં ટોપી પહેરીને મસ્તી કરી રહ્યા હતા. વાંદરાઓ પાસેથી ટોપી મેળવવા માટે ફેરિયાએ જમીન પરથી એક પથ્થર ઉપાડીને વાંદરાઓને માર્યો, પણ વાંદરાઓએ ટોપી આપી નહીં અને વાંદરાઓએ પણ ઝાડ પરના ફળ તોડીને ફેરિયાને મારવા લાગ્યા. ફેરિયો વિચારવા લાગ્યો કે હવે શું કરવું, વાંદરાઓ પાસેથી ટોપી કેવી રીતે મેળવવી? તેથી તે વિચારતા વિચારતા પોતાનું માથું ખંજવાળવા લાગ્યો. આ જોઈ બધા વાંદરાઓ પણ પોતપોતાનું માથું ખંજવાળવા લાગ્યા. પછી ફેરિયાએ બગાસું ખાધું તો બધા વાંદરાઓ પણ બગાસા ખાવા લાગ્યા. આ જોઈ ફેરિયાને સમજાઈ ગયું કે આ વાંદરાઓ તો મારી જ નકલ કરી રહ્યા છે. તેથી ફેરિયાને પોતાની ટોપીઓ વાંદરાઓ પાસેથી ફરી પાછી મેળવવાની યુક્તિ મળી ગઈ. ટોપીવાળા ફેરિયાએ તો પોતાના માથામાં જે પહેરેલી ટોપી હતી એ ટોપી કાઢીને જ્યાં ઠેલો મૂક્યો હતો તેના પર ફેંકી. આ જોઈને વાંદરાઓએ પણ પોતાના માથામાંની ટોપીઓ કાઢીને એ ઠેલા પર ફેંકી અને બધી ટોપીઓ ઠેલા પાસે જઈને પડી. અને પછી ફેરિયાએ તો ફટાફટ બધી ટોપીઓ ઉપાડીને ઠેલામાં ભરી દીધી અને ત્યાંથી ચાલ્યો જાય છે. અને આવી રીતે ફેરિયાએ યુક્તિ વાપરીને પોતાની બધી ટોપીઓ વાંદરા પાસેથી પાછી મેળવી લીધી. તો બાળકો, મજા આવીને આ વાર્તા જોવામાં? બાળકો, આ વાર્તા ઉપરથી આપણને શીખવા મળે છે કે નકલ કરવામાં પણ અક્કલ હોવી જોઈએ, બરાબર ને? વાંદરાઓએ ફેરિયાની નકલ તો કરી, પણ જ્યારે ફેરિયાએ પોતાની અક્કલનો ઉપયોગ કરી ટોપીઓ ઠેલામાં ફેંકી ત્યારે વાંદરાઓએ અક્કલ વાપરી નહીં અને બધા વાંદરાઓએ ટોપી કાઢીને ઠેલા પર ફેંકી દીધી અને તેથી ફેરિયાને બધી ટોપીઓ પાછી મળી ગઈ. તેથી નકલ કરવામાં પણ અક્કલ હોવી જોઈએ, બરાબર ને? તો આવજો બાળકો, ફરી મળીશું એક નવી વાર્તા સાથે. આવજો.
સબસ્ક્રાઇબ કરો આપણી ચેનલ નાવડીને અને જુઓ સુંદર મજાની વાર્તાઓ. તરસ્યા કાગડાની ચતુરાઈ. એક સમયની આ વાત છે. એક કાગડો હતો. એ કાગડો આકાશમાં ઉડતો ઉડતો જઈ રહ્યો હતો. ઉનાળાના દિવસો હતા અને બપોરનો સમય હતો. ગરમી પણ ખૂબ પડી રહી હતી. એવામાં કાગડાને ખૂબ જ તરસ લાગે છે. તેથી તે આકાશમાં ઉડતા ઉડતા પાણીની શોધમાં આમ તેમ જોવા લાગ્યો, પણ એને ક્યાંય પાણી દેખાતું ન હતું. તે ઉડતા ઉડતા નીચે આવે છે અને આમથી તેમ પાણીની શોધ કરે છે, પણ એને ક્યાંય પાણી મળતું નથી. તળાવો અને નદીઓ પણ સુકાઈ ગયા હતા. ઉડતા ઉડતા એ ખૂબ થાકી જાય છે અને ગરમીના કારણે તરસ પણ ખૂબ લાગવા લાગે છે. તેથી એ પોતાનો થાક ઉતારવા માટે એક ઝાડની ડાળી ઉપર જઈને બેસે છે. થોડીવાર એ ઝાડની ડાળી પર બેસ્યા પછી અચાનક એની નજર ઝાડ નીચે એક ઘડો હતો એના પર પડી. તેથી તેને વિચાર આવ્યો કે કદાચ આ ઘડામાં પાણી હશે. તેથી તે ઉડીને ઘડા પાસે જાય છે અને ઘડા ઉપર બેસી જાય છે અને ઘડામાં જુએ છે તો પાણી હતું, પણ એ ખૂબ નીચે હતું. એ કાગડો એ પાણી પીવાનો પ્રયત્ન કરે છે, પણ કાગડાની ચાંચ એ પાણી સુધી પહોંચતી નથી. તેથી કાગડો વિચારવા લાગ્યો કે હવે શું કરવું? થોડીવાર વિચાર્યા પછી એની નજર ઘડાની આસપાસ પડેલા કાંકરા ઉપર પડી. તેથી કાગડાને એક યુક્તિ મળી ગઈ. ત્યાર પછી કાગડો એક એક કાંકરો ઉઠાવીને એ ઘડામાં નાખવા લાગ્યો. જેમ જેમ એ ઘડામાં કાંકરો નાખતો તેમ તેમ પાણી થોડું થોડું ઉપર આવતું હતું. આમ ઘણા કાંકરા નાખ્યા પછી કાગડાએ જોયું તો પાણી એની ચાંચ પહોંચે ત્યાં સુધી આવી ગયું હતું. ત્યાર પછી કાગડો એ પાણી પીવા લાગે છે અને આમ ભરપેટ પાણી પીધા પછી કાગડાની તરસ મટી જાય છે અને પછી કાગડો ઉડીને પાછો પોતાને રસ્તે જતો રહે છે.